નમસ્કાર, બી ઇન્ડિયા ટીવી ચેનલના જનતા માગે જવાબમાં ફરીથી આપની સમક્ષ અમે મહિલાઓને થતા અન્યાય બાબતે આપની સમક્ષ અમે કેટલીક વિસ્તૃત વિગતો રજૂ કરશું. આપ સર્વે જાણો છો કે બી ઇન્ડિયા ટીવી ચેનલના જનતા માગે જવાબની અંદર અમે હંમેશા લોકોને સ્પર્શતા, લોકોને સરકાર તરફથી, વહીવટી તંત્ર તરફથી પડતી મુશ્કેલીઓને ઉજાગર કરવા માટે થઈને અમારો એક આ નમ્ર પ્રયાસ છે. અને અમારી આ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરતા રહેશો અને લાઇક કરતા રહેશો, જેથી અમારી બી ઇન્ડિયા ટીમને પણ ઉત્સાહમાં વધારો થાય અને અમે આવા વધુમાં વધુ પ્રજાને ઉપયોગી થાય તેવી બાબતો, તેવી હકીકતો, તેવી યાતનાઓને સરકાર સમક્ષ રજૂ કરી અને પ્રજાને બને એટલી તકલીફ ઓછી થાય એના સનિષ્ઠ પ્રયાસો અમે કરતા રહીશું. અમારે કોઈ રાજકીય પક્ષ સાથે, કોંગ્રેસ હોય, ભાજપ હોય, સમાજવાદી પક્ષ હોય, કોઈની સાથે કશી લેવા દેવા નથી. માત્ર ને માત્ર પ્રજાહિતની વાત જ આ જનતા માગે જવાબની અંદર અમે હંમેશા રજૂ કરીશું, કરતા આવ્યા છીએ અને હજી પણ અમે કરતા રહીશું. આ એપિસોડની અંદર પણ કેટલીક મહિલાઓના નામ સાથે કઈ કઈ મહિલાઓને કેવી રીતે અન્યાય થયો છે સરકારી નોકરીમાં એની વાત કરતા પહેલાં આપણે મૂળભૂત રીતે આજે બે વસ્તુ આપણે પહેલાં હું કહીશ તમને. એક પાટીદાર જે મહિલા પાયલને જે અન્યાય કરવામાં આવેલો છે અને હજી પણ એમનું આંદોલન ચાલી રહ્યું છે. શરૂઆતમાં એમણે કોંગ્રેસના પરેશભાઈ ધાનાણી અને આપના ગોપાલભાઈ ઇટાલીએ આ પ્રશ્ન જો ન ઉઠાવ્યો હોત તો આજે પાયલની કોઈ નોંધ પણ ન લેવાની હોત અને પ્રશ્ન એમને દબાઈ ગયો હોત. પણ આ બંને નેતાઓએ પ્રજાના હિતની અંદર પાયલને થયેલા અન્યાયની વાતને ઉજાગર કરતા સરકારે ના છૂટકે 3 નાના પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એ એક જાતનું નાટક જ છે. આ સમગ્ર ઘટનાક્રમ જો પાયલનો તમે જોવા જાઓ અને નિષ્ણાત અને સિનિયર એડવોકેટ જે આનંદે યાજ્ઞિકભાઈએ પણ જે વાત કરી છે એ મુજબ તો પોલીસવાળા સંજય ખેરાતને જ પહેલાં સસ્પેન્ડ કરવા પડે, કારણ કે કોઈ પણ સરકારનો એક નિયમ છે કે કોઈની પણ આક્ષેપ ગંભીર થાય કે ભ્રષ્ટાચારના થાય કે ગેરરીતિઓના આક્ષેપ થાય તો જે તે કર્મચારી કે અધિકારીને પહેલાં સસ્પેન્ડ, એનું હેડક્વાર્ટર બદલી, એની બદલી કરવામાં આવે. બિન સંવેદનશીલ જગ્યા જે સરકારમાં માનો કે પોલીસ વિભાગમાં કોમ્પ્યુટર વિભાગ હોય કે રેકોર્ડિંગ વિભાગ હોય કે ટ્રેનિંગની અંદર મૂકી દેવામાં આવે છે અને પછી એને સસ્પેન્ડ કરવામાં આવે છે, જેથી તપાસ ઉપર દબાણ ન થાય. આ મહિલા પાયલના કેસની અંદર નિર્લિપ્ત રાય નામના પ્રમાણિક અને કડક કહેવાતા આઈપીએસને તપાસ સોંપવામાં આવી છે અને લોકોને એમ છે કે ભાઈ, અમારો ન્યાય મળશે, કેમ કે નિર્લિપ્ત રાયની છાપ તટસ્થ અને નોન કરપ્ટેડ આઈપીએસ તરીકેની ગણાય છે. જેમ gujarati આઈપીએસ હસમુખભાઈ પટેલ પણ નોન કરપ્ટ ગણાય છે અને એમને ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન સહિત આ ભરતીની જે જવાબદારી સોંપવામાં આવી છે એ એના કારણે સોંપવામાં આવી છે. હવે આ તમને એક બીજી આડ વાત પણ કરી દઉં કે આઈપીએસ ગુજરાતના નિર્લિપ્ત રાયના સસરા ગુજરાતની અંદર પૂર્વ મુખ્ય સચિવ વરેશભાઈ સિંહા છે. તેઓ અમિતાભ બચ્ચનની જ્ઞાતિના, એટલે કે ત્યાંની જે અમિતાભ બચ્ચનની જે જ્ઞાતિ છે એ જ જ્ઞાતિના એ છે અને બહુ સજ્જન ગણાય છે. અને આજની તારીખે તેઓ ઇન્ડિયન પબ્લિક સર્વિસ કમિશનની આઈએસ આઈપીએસની જે ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે એની પેનલના સભ્ય પણ છે. અને બીજી એક બાબત એ પણ છે કે ડૉક્ટર વરેશભાઈ સિંહાની સુપુત્રી લવીના સિંહા આજે પણ અમદાવાદના સાયબર ક્રાઇમની અંદર આઈપીએસ તરીકે નોકરી કરી રહ્યા છે. એમના પતિદેવ પણ આઈએસ છે. આમ ડૉક્ટર વરેશ સિંહાના કુટુંબની અંદર મોટા, એમની બીજી એક દીકરી પણ ડૉક્ટર છે અને એમના મોટાભાગના કુટુંબની અંદર આઈપીએસ, આઈએસ અને ઊંચ અધિકારીઓ જ છે. એ પણ એક આનંદની વાત છે. એટલે નિર્લિપ્ત રાય આ બાબતની અંદર જો ખરેખર તટસ્થ તપાસ કરવાના હોય તો એને સંજય ખૈરાતને રીતસર સસ્પેન્ડ કરવાની ભલામણ કરવી પડે. સસ્પેન્ડ કોઈ પણ આઈએસ કે આઈપીએસને સસ્પેન્શન આપવાના અધિકાર ગુજરાત સરકાર પાસે છે, પછી ભારત સરકારને જાણ કરવાની હોય છે. એટલે આ કેસની અંદર જો અમરેલીના પોલીસવાળાને સસ્પેન્ડ કરવામાં આવશે તો જ એનો કંઈક સાચા અર્થમાં ન્યાયની વાત આવશે. હવે આપણે બીજી એક આડ વાત એ પણ કરી દઉં તમને, મહિલાઓને સરકારી નોકરીમાં અન્યાય થવાની વાત ઉપર આવી ત્યારે હમણાં આપ સર્વે ગુજરાત અને દેશની જનતા જાણે છે કે મહાકુંભ પ્રયાગરાજમાં ચાલી રહ્યો છે. એની અંદર અંદાજે 40થી 45 કરોડ લોકો આવવાના છે. આમની પર એક આપણે વિસ્તૃત અહેવાલ આપીશું, પરંતુ આજે ટૂંકમાં મારે એ કહેવાનું છે, મને જે માહિતી મળી છે એ મુજબ કે રોજના 1 કરોડ, જો 45 દિવસ કરોડ લગભગ નાગરિકો ત્યાં આવવાના છે પ્રયાગરાજના મહાકુંભમાં ડૂબકી મારવા માટે કે પાપ ધોવા માટે. હવે આ રોજના અંદાજે 1 કરોડ નાગરિકો આવવાના છે. એમાં એવું પણ જાણવા મળેલું છે કે ત્યાં ઓછામાં ઓછું 5 કિલોમીટર લઈને 5 કિલોમીટરથી લઈને 7-8 કિલોમીટર ચાલવું પડે તેમ છે. તો આવી ઠંડીની અંદર 50 ઉપરના જે નાગરિકો આમાં જવા માંગતા હોય એમણે પોતે પોતાનું બરાબર ફિટનેસ ડૉક્ટરો પાસે ચકાસણી કરીને પછીને જ જવું, કારણ કે આ આટલું બધું ચાલી આટલી ઠંડીની અંદર જ્યારે ઠંડા પાણીમાં સ્નાન કરવાનું હોય ત્યારે ફિઝિકલ ફિટનેસ તપાસ કરી લેવી જરૂરી છે, કારણ કે ન કરે ને કોઈ પણ હાર્ટ એટેકથી માંડીને બીજા હુમલાઓ થઈ શકે. તો આ એક નાગરિકોએ ધ્યાન રાખવા જેવી બાબત છે. તો જેમ ગયા એપિસોડની અંદર આપણે કહેલું કે ગુજરાતની ભાજપની સરકારમાં મહિલાઓને નોકરીમાં અન્યાય થાય છે અને મહિલાઓનો માનભંગ પણ થાય છે. મહિલાઓ વિશે અયોગ્ય ઉચ્ચારણો, સરકારી નોકરીઓમાં પણ મહિલાઓને અન્યાય, એના વિશે અયોગ્ય ઉચ્ચારણ પણ કરવામાં આવે છે. એનું કારણ શું છે કે ગુજરાતમાં કોન્ટ્રાક્ટ બેઝ અને આઉટસોર્સિંગ પદ્ધતિથી ઓછા પગારે નિમણૂકના કારણે મહિલાઓના શોષણમાં વધારો થયો છે. તે કડવી વાસ્તવિકતા છે અને એ ભાજપની સરકારમાં શરૂઆત થઈ છે 20 વર્ષ પહેલાથી. સખત માંગી લે, મહેનત માંગી લે તેવા પોલીસ વિભાગ, હોસ્પિટલો અને શિક્ષણ વિભાગની અંદર મોટા પ્રમાણમાં મહિલાઓ બહેનોનું શોષણ થાય છે એવું ખુલ્લેઆમ વિભાગમાં ચર્ચાય છે અને કડવી વાસ્તવિકતા પણ છે. એની આખી ટેકનાલિટી પણ હું તમને સમજાવીશ. અલબત્ત હવે પગાર થોડો સારો મળતા થયા છે એટલે કદાચ શોષણનું પ્રમાણ ઘટી શકે છે. ભાજપના કેટલાક રાષ્ટ્રીય નેતાઓ પણ મહિલાઓ વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે. તાજેતરમાં ભાજપના સાંસદ રમેશભાઈ બિધૂડીએ દિલ્હીના રસ્તા પ્રિયંકા ગાંધીના ગાલ જેવા હોવા જોઈએ તેવી અશોભનીય ટિપ્પણી કરી હતી. કોઈએ પણ આવી ટિપ્પણી કરવી હિતાવહ ન ગણાય કે સારું ન ગણાય. વર્તમાન સંજોગોમાં તો રાવણ અને કીચકને શરમાવે તેવા કેટલાક પોતાની જાતને નેતા ગણાવતા ભાજપના નેતાઓ અને કાર્યકરો મહિલા વિરોધી માનસિકતામાં બેશરમ અને નફ્ફટ થઈ ગયા છે. એની યાદી પણ હું હવે પછીના એપિસોડમાં આપીશ. ભાજપના સાંસદ રમેશભાઈએ પ્રિયંકા ગાંધી વિશે અભદ્ર ઉચ્ચારણો કરેલા છે, પરંતુ તેમણે ભાજપના વિવાદાસ્પદ ગણાતા સ્મૃતિબેન ઈરાની કે સુષ્મા સ્વરાજની પુત્રીના ગાલ વિશે બોલ્યા નથી. કેમ ભાઈ? કોંગ્રેસની પ્રિયંકા ગાંધીનું બોલવાનું તો તમારી સ્મૃતિબેન ઈરાનીનો ઇતિહાસ ભૂતકાળનો કાઢવા જેવો નથી. સર્વે ફિલ્મી લાઈનના માણસો જાણે છે કે એની સામાજિક લાઈફ કેટલી વિવાદાસ્પદ અને એને ન કરવાનું જે કામ કરેલું છે, કોઈના સંસારમાં આગ લગાડી છે, એ ફિલ્મી દુનિયામાં જગ જાહેર છે. છતાં રમેશભાઈ બિધુડી કે ભાજપનો કોઈ નેતા એની ટીકા નથી કરતો. તમે હેમા માલિનીને ભાજપમાં લાવ્યા કલાકાર તરીકે બરાબર છે, પણ આ તમે જ્યારે આજ ભાજપના લોકો અને નેતાઓ મુસ્લિમ વિરોધી માનસિકતાઓ અવારનવાર નિવેદનો કરતા હોય છે, ત્યારે એ ભૂલી જાય છે કે હેમા માલિનીના ધર્મેન્દ્રએ પણ મુસ્લિમ ધર્મ અંગીકાર કરીને હેમા માલિની સાથે બીજા લગ્ન કરેલા છે. તો ત્યારે આ ભાજપની નેતાગીરી કેમ તેની ટીકા નથી કરતી, એ પણ એક મોટો પ્રશ્ન છે. હેમા માલિનીની કલાકાર તરીકે બરાબર છે, પણ જ્યારે હિન્દુ મુસ્લિમની વાત ભાજપ કરતું હોય ત્યારે ધર્મેન્દ્રે પોતાની પત્નીને છોડીને હેમા માલિનીને મુસ્લિમ ધર્મ અંગીકાર કરીને લગ્ન કરેલા હોય તો આ ભાજપની મહિલા અંગેની કેવી માનસિકતા છે તે બતાવે છે. અને એવું ભાજપ શાસિત રાજ્યમાં બધે હવે થઈ રહ્યું છે. એટલે ગુજરાતમાં પણ હું એ જ કહું છું કે ભાજપના ઘણા બધા નેતાઓની માનસિકતા મહિલા વિરોધી છે ને એના કારણે સરકારી નોકરીઓમાં અને બીજી બધી નોકરીઓમાં પગારથી લઈને માનસિક, શારીરિક, આર્થિક શોષણનો ભોગ બનવું પડે છે. આ સ્મૃતિબેન ઈરાનીના સામાજિક જીવન વિશે પણ ટીકા ટિપ્પણ કરી શકાય છે. મેં કહ્યું આ બાબતનો ઉલ્લેખ એટલા માટે કરવો પડે છે કે ગુજરાતમાં અમરેલીની પાટીદાર યુવતીને નિયમ વિરુદ્ધ સરઘસ કાઢી માનભંગ કરવા સાથે પટ્ટાથી મારવામાં આવી, તેમાં ફરિયાદી પાછા ભાજપના ધારાસભ્ય વેકરિયા છે, એને પાછા વિધાનસભામાં દંડકના હોદ્દા ઉપર બિરાજમાન છે. અહીં સરકારે ખરેખર તો અમરેલીના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ સંજય ખેરાતને મેં અગાઉ કહ્યું એમ ફરીથી કહું છું, તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરે તો જ તટસ્થ તપાસ થઈ શકે તેમ છે. કારણ કે કોઈ પણ પોલીસ અધિકારીની સૂચના વગર નીચેનો પોલીસ કર્મચારીઓ સરઘસ કાઢવાની હિંમત કરી શકે જ નહીં. જે ત્રણ વ્યક્તિને સસ્પેન્ડ કરવામાં આવેલા છે એ તો માત્ર નાટક જ છે. પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ સંજય ખેરાત એટલા માટે ગુનેગાર છે કે તેમણે સૌથી પહેલા પ્રેસ કોન્ફરન્સ કરેલી ત્યારે જણાવેલું હતું કે પાયલે ગુનો કરેલો હોવાથી સ્થળના નિદર્શન કરવા માટે સરઘસ કાઢ્યા છે. હવે જ્યારે ત્રણ પોલીસ કર્મચારીને પાયલ કેસમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેનો અર્થ એ થાય કે પહેલા સંજય ખરાત ખોટું બોલ્યા હતા. કોઈ પણ તપાસના કુદરતી સિદ્ધાંતોના નિયમ મુજબ પણ જે વ્યક્તિની વિરુદ્ધ ફરિયાદ હોય તેને મેં અગાઉ કહ્યું, ફરીથી કહું છું કે બિન સંવેદનશીલ જગ્યાએ એટલે કે ટ્રેનિંગ સેન્ટરમાં બદલી કરી અને સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી તપાસ ઉપર કોઈ દબાણ આવે નહીં અને તપાસ તટસ્થપણે થઈ શકે. પાયલના કેસમાં તો મૂળભૂત રીતે મેં કહ્યું, ફરીથી કહું છું વારંવાર એટલે કહેવું પડે છે કે આ યુવતીને અન્યાય થયો છે. એડવોકેટ યાજ્ઞિકે તો મુખ્ય ગુનેગાર તરીકે ડીએસપી સંજય ખેરાતને જ ગણાવેલા છે. ગુજરાત સરકારે પાયલના કેસમાં પાટીદારોનું થોડું દબાણ, બાકી પાટીદારોનું તો હું હવે પાણી વગરના જ કહું છું, આ દબાણ થોડું દબાણ આવતા અંતે કડક ગણાતા આ નિર્લિપ્ત રાયની જે મેં આખો ઇતિહાસ તમને કીધો એને નિમણૂક આપવામાં આવી છે. નિર્લિપ્ત રાય ગુજરાત સરકારના મેં અગાઉ કહ્યું તેમ મુખ્ય સચિવ એવા ડોક્ટર વરેશ સિંહાના જમાઈ છે. પૂર્વ મુખ્ય સચિવ ડોક્ટર વરેશભાઈ સિંહા અને અમિતાભ બચ્ચન મેં કહ્યું મને લાગે એ જ્ઞાતિ અવસ્થી જ્ઞાતિના છે.
ડૉક્ટર રમેશભાઈ સિંહાની સુપુત્રી લવીનાબેન પણ આઈપીએસ અત્યારે સાયબર ક્રાઇમમાં છે. તેમના હસબન્ડ પણ મેં કીધું એમ આઈએસ છે. એટલે હરેશભાઈ સિંહાના કુટુંબમાં લગભગ તમામ ઊંચા હોદ્દા ઉપર છે. પૂર્વ મુખ્ય સચિવ હરેશભાઈ સિંહા આજે પણ ઇન્ડિયન પબ્લિક સર્વિસ કમિશનમાં ઇન્ટરવ્યુ લેવાની પેનલના એક સભ્ય તરીકે કાર્યરત છે. ખૂબ સજ્જન ગણાય છે અને નરેન્દ્રભાઈ મોદીની ગુડ બુકમાં છે, જેમ ડીજે પાંડે નામના પૂર્વ મુખ્ય સચિવ ગુડ બુકમાં છે. હવે મૂળ અહીંયા એક બીજી વાત વચ્ચે કરી દઉં કે ગુજરાત સરકારની અંદર એકમાત્ર મહિલા પ્રધાન ભાનુબેન બાબરિયા છે. બહુ જ સંનિષ્ઠ, પ્રમાણિક ગણાય છે, સજ્જન ગણાય છે. પણ એ મંત્રીઓ, મહિલા મંત્રી હોવા છતાં એને હજી સુધી પાયલના ફેવરની અંદર એક પણ નિવેદન કે કંઈ કર્યું નથી. એવી જ રીતે ગુજરાત સરકારની અંદર સંખ્યાબંધ મહિલા આઈએએસ ને આઈપીએસ હોવા છતાં આ મહિલા આઈએએસ ને આઈપીએસ એક શબ્દ પણ પાયલની ફેવરમાં બોલેલા નથી. કારણ કે આ રાજ્ય સરકારની મહિલા વિરોધી માનસિકતાના કારણે કૃષ્ણા પ્રજાપતિનું જીવન બરબાદ થઈ રહેલ છે. કારણ કે આજ સુધી કૃષ્ણા પ્રજાપતિને નિમણૂકનો ઓર્ડર મળેલો નથી સરકાર તરફથી. કૃષ્ણા પ્રજાપતિ તો પસંદગી યાદી 1 અને પસંદગી યાદી 2 એ બંનેમાં મદદનીશ સંરક્ષક તરીકે પસંદગી પામેલા હોવા છતાં તેમણે આ પોસ્ટના બદલે કોઈ કાયદા કે કારણ વગર 10/2/22માં ની તારીખથી વન વિભાગની ભલામણમાં તેમને રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે લેવા એવી ભલામણ કરવામાં આવેલી છે. આ માત્ર ભલામણ છે, આમાં કોઈ ઓર્ડર નથી. આમ સમજો કે એમને એમ છે કૃષ્ણાબેન. ગુજરાત સરકારના વન વિભાગે કુલ 6 મહિલાઓને 2010ના વર્ષથી લાયક હોવા છતાં, પરીક્ષામાં પાસ થયેલો હોવા છતાં નિમણૂક પત્ર આપેલ નહોતા, પરંતુ તાજેતરમાં 2 આદિવાસી યુવતીઓને આપવા પડેલા છે, પરંતુ તેમને પણ હાજર કરવામાં નથી આવ્યા. પાછા માત્ર નિમણૂક આપી દીધી, પણ ક્યાં જવું, ક્યાં ઓર્ડરમાં બેસવું, નોકરીમાં અમારે ક્યાંથી પગાર લેવાનો, કશું જ નહીં. આ ગુજરાત સરકારનું બેફામ ભ્રષ્ટ તંત્રનો ઉત્તમ નમૂનો છે. અને સાથે સાથે જે ઓબીસી મહિલાઓ, જેમાં કૃષ્ણ પ્રજાપતિનો પણ સમાવેશ થાય છે, તેમને નિમણૂક પત્ર નહીં આપવાના કારણોમાં સરકારી તંત્ર બાજુ કેવું ડિંડક ચલાવે છે, એ એમ કહે છે કે આ 4 રેન્જ ફોરેસ્ટ ઓફિસરની જગ્યા ઉપર, આ જે મહિલાઓની જગ્યા હતી એમની ઉપર પુરુષ ઉમેદવારો એવા પટેલ ધર્મેન્દ્ર કુમાર, મકવાણા નીરવભાઈ, બારોટ વિશાલકુમાર અને પ્રજાપતિ અતુલભાઈને પસંદ કરીને ઓર્ડર આપી દેવામાં આવે મહિલાઓની જગ્યા પર.
6 મહિલાઓ જે પસંદ થઈ હતી તેમાંથી 4 મહિલાઓને જગ્યાઓ પર પુરુષ ઉમેદવારોને પોસ્ટિંગ આપી દેવામાં આવ્યું. આ વિચાર કરો, ભાજપની સરકારમાં મહિલાની માનસિકતા વિરોધી કેવી છે. ગુજરાતમાં ભાજપની સરકારના મંત્રીઓ અને અધિકારીઓનું પુરુષ સત્તાક, મેં અગાઉ પણ શબ્દ વાપરેલો, આજે ફરીથી કહું છું ને હાઈકોર્ટે પણ આ શબ્દ વાપરેલો છે કે અધિકારીઓનું અને મંત્રીઓનું પુરુષ સત્તાક માનસિકતાનું આ વરુ પ્રદર્શન છે અને વરુ ઉદાહરણ છે. આ 4 પુરુષ ઉમેદવારોને જે નિમણૂક પત્રો આપી દેવામાં આવેલા છે એ પણ ખોટા નિયમ અને તદ્દન ખોટા અર્થઘટન કરી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશને આપેલા છે. પણ ખરેખર આ મહિલાઓ સાથે આટલો અન્યાય થાય એના ઉપરથી આપણને કોઈ પણ નાગરિકને સંવેદના જાગે. આમ ખરેખર તો ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના નિયમો અને કોર્ટના હુકમોના તમામ પાસા ચકાસી વિચારી 10/2/22ના રોજ 6 મહિલા ઉમેદવારોને નિમણૂક પત્ર આપવા એવી ભલામણ વન વિભાગને કરવામાં આવેલ છે હાઈકોર્ટના ધારાધોરણ મુજબ. પરંતુ આદિવાસી સિવાયની 4 મહિલાઓને ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન જે વગોવાયેલું છે, એ ભૂતકાળમાં વસાવા સાહેબ હતા, એ પછી હાવ વગાવી ગયું છે અને સરકારની ભૂલને કારણે નિમણૂક પત્ર મળતા નથી, છતાં સરકાર તેમની ભૂલ સુધારવા તૈયાર નથી. બોલો, સરકારે ભૂલ થઈ હોય તો કોઈ પણ માણસે પોતાની ભૂલ, પેલા તમે જાણો છો કે બાઇબલની અંદર કહ્યું છે કે ભૂલ થાય તો ભૂલ સ્વીકારી લો, પાપ થયું હોય તો પાપને કબૂલ કરી લો, જેથી તમે નિર્દોષ થાવ અને તમારા આત્માને શાંતિ મળે. પરંતુ આ સરકારી તંત્ર ભૂલ થઈ છે એ જાણે છે, છતાં સ્વીકારવા તૈયાર નહીં હોવાથી 4 મહિલાઓનું સામાજિક જીવન નષ્ટ થઈ રહેલું છે. કારણ કે એમાં લગ્નમાં પણ અસર પડે, નોકરી નથી મળતી, એના કારણે પહેલા નક્કી થયું હોય કે ભાઈ નોકરી છે એટલે સારા ઠેકાણા પણ મળ્યા હોય, એટલે સામાજિક જીવન એનું નષ્ટ થઈ રહ્યું છે અને કેટલાકનું તો થઈ રહ્યું. મેં કહ્યું એમ ક્રિષ્નાબેન પ્રજાપતિ તો 40 વર્ષ હવે પહોંચવામાં છે. આ બાબતે અનેકવાર લોકોએ, કેટલાક સનિષ્ઠ લોકોએ રજૂઆતો પણ કરી છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન અને વન વિભાગ ભૂલ થઈ છે તેવું સ્વીકારે છે, જુઓ, પણ ભૂલ સુધારી કૃષ્ણા પ્રજાપતિ સહિતની બીજી મહિલાઓને નિમણૂક પત્ર આપવા તૈયાર જ નથી. માત્ર એવો જવાબ આપે છે કે આ બાબત વિચારણા હેઠળ છે, 14 વર્ષથી વિચારણા હેઠળ. સલાહ 14 વર્ષથી વિચારણા હેઠળ હોય તો આ તમામ લોકોને હું તો કહું છું ડિસમિસ કરી એની પર બિનકાર્યક્ષમતા, અણઆવડત અને ભ્રષ્ટાચારની કલમો એસીબીની લગાડી લાંચ રૂશ્વતની જેલમાં ઘુસાડી દેવાની, તો જ આ વિચારણા હેઠળનો જે શબ્દ આ સરકારી, મને તો હું સરકારમાં મેં કરેલી છે સિનિયર ક્લાસ 1 અધિકારી તરીકે નોકરી. આ સરકારમાં હંમેશા કોઈ પણની ફરિયાદ આવે, આપના ફરિયાદ બાબતે ઘટતી કાર્યવાહી કરવામાં આવશે, આપની નોંધ લેવામાં આવી છે અને યોગ્ય કરવામાં આવશે. અરે ડફોડો, ઘટતી કાર્યવાહી કરવા 5 વર્ષ લાગે અને ઘટતી કાર્યવાહી એ તો બ્રિટિશ યુગનો શબ્દ છે. તમે કોઈ નાગરિકની ફરિયાદ આવે તો તમે કહો કે આ થઈ શકશે, આ નહીં થઈ શકે, આમાં આટલી ભૂલ છે, આમાં અમારી સરકારની ભૂલ છે, પણ એ કોઈ સરકારી તંત્ર સ્વીકારવા તૈયાર નથી. લાખોના, કેમ કે આખી સિસ્ટમ બ્રિટિશ યુગની પેદાશ છે. આ બધી ISO, deputy secretary, under secretary, આ બધી સિસ્ટમ બ્રિટિશના યુગથી ચાલી આવતી સિસ્ટમમાં એક સામ પિત્રોડાએ રાજીવ ગાંધીના સમયમાં કહેલું હતું કે ભારતમાંથી આઈએએસ આઈપીએસ સિસ્ટમ નાબૂદ કરી નાખો. હવે તો મને એમ લાગે છે કે પેલા આઈપીએસ સુધાબેન બોરવણકર કરીને છે આઈપીએસ, એમણે તો પોતાની પુસ્તકમાં લખ્યું છે કે મને એમ કે કહેતા શરમ આવે છે કે ભારતના આઈએએસ અને આઈપીએસઓ પ્રશ્ન ઉકેલોને બદલે ગૂંચવાડો કેમ થાય એવી જ પદ્ધતિ અપનાવી રહ્યા છે અને હવે એ શરમજનક છે એવું સુધાબેન બોરવણકર કરીને આઈપીએસે પોતાના પુસ્તકમાં લખ્યું છે. હું ડૂબી મરું છે. અમે મારે વાંધો બીજા રાજ્યો તો સમજ્યા, બિહાર ઉત્તર પ્રદેશ તો પહેલેથી આપણે એના વિશે કોઈ અપેક્ષા નહોતી રાખી, પણ ગુજરાતમાં મોદી સાહેબે અને ભાજપની સરકારે મોડેલ ગુજરાત, પારદર્શક વહીવટ, સ્વચ્છ વહીવટ, ઝડપી વહીવટ, સર્વનો વિકાસની જે બણગાને વાતો ચલાવી છે, તો આ મહિલાઓનો વિકાસ કે મહિલાઓને થતો અન્યાય ક્યાં ગયો? ઉપર જણાવી ગયા તેમ ક્રિષ્ના પ્રજાપતિ બેન 40 વર્ષે આજે પહોંચી ગયા છે, કારણ કે ભરતીની જાહેરાતને આજે 13 વર્ષ પૂરા થઈ ગયા, કદાચ 14 વર્ષ પૂરા થવામાં હશે. એટલે બીજા 25 વર્ષે જો એને પરીક્ષા દીધી હોય તો આજે 15 વર્ષે એ ક્રિષ્નાબેન 40 થઈ ગયા. હવે ક્રિષ્નાબેન પ્રજાપતિ કેવી ભયંકર માનસિક યાતના ભોગવતા હશે તે કોઈ પણ નાગરિક સમજી શકે અને એ સંવેદનશીલ હોય એ તો ખાસ સમજી શકે. પરીક્ષામાં કાયદેસર પાસ થવા છતાં પણ નિમણૂક ના મળે તે માટે ગુજરાત સરકારના સરકારી તંત્રને ભ્રષ્ટ ગણવું, માનવતા વિહીન ગણવું, નાગરિકો અમે અમારા દર્શકો પર છોડીએ છીએ. પરંતુ કૃષ્ણ પ્રજાપતિના મતથી, એમના વોટથી ચૂંટાયેલા પ્રધાનો પણ મૌન છે. મેં અગાઉ ભાનુબેન બાબરી નામ લીધું, તે દર્શાવે છે કે ભાજપમાં સંવેદના મરી પડી છે, સંવેદના જેવું કશું રહ્યું જ નથી. આવો જ એક બીજો અન્યાય આર્થિક રીતે નબળા અનામતની કેટેગરીમાં આવતા યામિનીબેન ડી પટેલને થયો છે. યામિનીબેન ડી પટેલને તેમના બીજા ઉમેદવાર કરતા વધુ માર્ક્સ છે, છતાં પણ ઓપન કેટેગરી અને ડબલ્યુએસ કેટેગરીનો તદ્દન ખોટા અર્થઘટન કરી સરકારી તંત્રને, પબ્લિક સર્વિસ કમિશને યામિનીબેન પટેલને પણ નાપાસ કરવામાં આવેલા છે. આમ ગુજરાત સરકારનું પબ્લિક સર્વિસ કમિશન અને ગુજરાતનું વહીવટી તંત્ર મહિલાઓ વિરોધી હોવાની સાથે સાથે તદ્દન અણાવડત, બિન કાર્યક્ષમતા માટે કદાચ વિશ્વ રેકોર્ડ બ્રેક કરે તો નવાઈ નહીં લાગે. હવે તમે જુઓ, આખું ગુજરાતની અંદર ભાજપની સરકાર આવ્યા પછી જ આવું બધું કેમ થાય છે?
મનુવાદ કહો, સ્મૃતિ કહો, ભાજપની સરકાર કહો કે આરએસએસ વાળા ચલાવે છે તો એ મનુવાદમાં માને છે, એ બધી આપણે બાબતોમાં નહીં પડીએ. પણ વાત એ છે કે ગુજરાતની અંદર જ્યારથી ભાજપની સરકાર આવી છે ત્યારથી કોઈને કોઈ, હવે પછીના એપિસોડમાં તો હું ભાજપની નેતાઓ દ્વારા કેટલા મહિલાઓને શોષણનો ભોગ બનવું પડ્યું છે અથવા વિવાદો સર્જાણા છે એની યાદી લઈને હું આપની સમક્ષ રજૂ કરીશ. પણ કમનસીબે ગુજરાતની ભાજપની સરકારમાં ખાસ કરીને જ્યારથી કોન્ટ્રાક્ટ બેઝ અને આઉટસોર્સિંગ પદ્ધતિ દાખલ કરવામાં આવી છે ત્યારથી મહિલાઓના શોષણના દરવાજા ભાજપ સરકારે ખુલ્લેઆમ વાજા વગાડીને જાણે જેમ કર્યા હોય ને એવા શોષણના દરવાજા ખોલી નાખેલા છે. હું એમ નથી કહેતો કે બધા મંત્રીઓ શોષણખોર છે કે બધા આઈએએસ અધિકારીઓ કે બધા જિલ્લા શિક્ષણ અધિકારીઓ કે બધા અધિકારીઓ શોષણખોર છે, પણ આ કોન્ટ્રાક્ટ બેઝ પદ્ધતિ કેવી છે કે જેનાથી મહિલાઓ, ખાસ કરીને હું તમને કહું કે સૌથી વધુ હાર્ડવર્ક મહિલા પોલીસ કોન્સ્ટેબલના ભાગે આવતું હોય છે. એમને તો કમનસીબ એ છે કે મહિલા પોલીસ કોન્સ્ટેબલની ઈમેલ પણ ના હોઈ શકે. એટલે આજે એમ કહે કે ભાઈ તમને રાતે 2 થી 2 વાગે ડ્યુટી આપી, તમે જાઓ આજે દેગામ, તમે જો એ તાબે ન થાય તો આ મહિલા પોલીસ કોન્સ્ટેબલની તો સૌથી વધુ ખરાબ પરિસ્થિતિ છે. તો હું તો પીએસઆઈ મહિલા સુધી કહું છું કે એમનું શોષણ ભારોભાર થાય. એવી રીતે તમે હોસ્પિટલોમાં જે કોન્ટ્રાક્ટ બેઝની નર્સ બહેનોની ભરતી કરો છો 12-15 હજારમાં 12 કલાક કામ કરાવો, એને એના સીઆર બગાડી નાખશું, તમને છૂટા કરી દેવામાં આવશે જો કામ. એટલે આ પણ એક શોષણનો મોટો બનાવ છે. એવી રીતે તમે જો શિક્ષિકાઓમાં પણ મોટા મોટો પ્રશ્ન આ જ છે કે કોન્ટ્રાક્ટ બેઝના કારણે પગાર ઓછા હોય. પહેલા મને સાંભળે છે 15 વર્ષ પહેલા કોઈ પણ શિક્ષિકા બેનની ભરતીમાં 3000નો પગાર હતો, પછી 5000નો પગાર થયો માનો. હવે 5000નો પગાર લેતી શિક્ષિકા બેન હોય કે નર્સ બેન હોય કે પોલીસ કોન્સ્ટેબલ બેન હોય, એને તમે અમદાવાદમાં રહેતી હોય ને એમ કહો કે તમારી બદલી વલસાડમાં કરવામાં આવે છે, તો સ્વાભાવિક છે કે એ બેન પાછા આવવા માટે થઈને પ્રયત્ન કરશે. ત્યારે એનું સૌથી વધુ શોષણ સરકારી તંત્રના અધિકારીઓ, રાજકીય કેટલાક માણસો અને ડિપાર્ટમેન્ટના માણસો કરતા હોય છે, છે ને છે. આ કડવી વાસ્તવિક છે. પણ માનો કે તમે પહેલા જ દિવસથી શિક્ષિકા બેનને કે કોન્સ્ટેબલ બેનને કે નર્સ બેનને 5000ના બદલે 25-30 હજાર પગાર આપી દીધો, જે નિયમ મુજબ આપવા પાત્ર છે, તો એ જે તે જિલ્લામાં એને ખબર છે કે ભાઈ મને 30-40 હજાર પગાર મળે છે, તો મારે ક્યાંય બદલી ન થાય તો પણ કાંઈ નહીં, હું મારા ઘરનું ને કુટુંબનું નિર્વાહ કરી શકીશ. પણ આ સરકારની મહિલા શોષણખોર નીતિ એટલું જ નહીં, કોઈ પણ કર્મચારીનું, તો કોઈ પુરુષ હોય એની પણ શોષણ એટલું જ થાય છે આર્થિક રીતે કહો તો સામાજિક રીતે, કે ભાઈ તમને કોન્ટ્રાક્ટ, આજે કોન્ટ્રાક્ટ બેઝથી શું થાય કે 5 વર્ષ પછી પણ તમારા સીઆર બગાડવાની ધમકી આપે જો કોઈ ઉપલો અધિકારી, તો પાછા 2 વર્ષ વધી જાય અથવા છૂટા પણ કરી દેવામાં આવે. તો આ બીકને કારણે કોઈ કર્મચારી બોલી ન શકે. એટલે આખી સરકારની સિસ્ટમ જ મહિલાઓની તો છે, પણ લોકોના શોષણ કરવા માટેની અદ્ભુત આ ભ્રષ્ટાચારી સિસ્ટમ, માનવતા વિહીન સિસ્ટમ ગણાય. હું તો એમ કહું છું કે ભાઈ, નર્સ બેન તો ત્યારે ભગવાનનું રૂપ કહેવાય, આ લોકો સેવા કરતા હોય છે, એનો તો વધુ વધુ પગાર હોવો જોઈએ. શિક્ષકો પણ તમારા બાળકોનું ઘડતર કરે છે, તો એ પ્રાથમિક શિક્ષક બહેનોનો પગાર પણ સૌથી વધુ, કલેક્ટર કરતાં પણ વધારે હોવો જોઈએ. પોલીસ કોન્સ્ટેબલ બહેનો તો હું વંદન કરું છું કે આટલી બધી 12-12 કલાકની નોકરી આટલા માનસિક ટેન્શન વચ્ચે ઓછા પગારે કરે છે. એમને તો કમસે કમ હાલ પગાર છે એના કરતાં બીજા 75% પગાર વધારે આપવો જોઈએ, તો જ તમે એમ એની પાસે આશા રાખી શકો કે એ બેન સમાજનું રક્ષણ કરશે. આજે એ પોતાનું રક્ષણ ન કરી શકતા હોય જે બહેનો, એ સમાજના રક્ષણની કે સેવાની એની પાસે તમે અપેક્ષા રાખો, એ તો આ ભાજપની સરકારે જ આવું ભ્રષ્ટ તંત્ર, ભ્રષ્ટ નીતિ, શોષણખોરીનો આ ઉત્તમ નમૂનો છે. ઇન્દિરા ગાંધી હતા, કેમ એ જમાએ એને બેંકોનું રાષ્ટ્રીયકરણ કરી નાખેલું હતું કે ભાઈ નહીં, બેંકનું કર્મચારીને પણ પૂરતા પગાર મળવા જોઈએ. આવી ભાવના હોય સરકારમાં તો જ રાષ્ટ્ર અને ગુજરાત શ્રેષ્ઠ મોડેલ બની શકે. બાકી ભ્રષ્ટાચારમાં ખતમતું આ ગુજરાતનો ભોગ અત્યારે મહિલાઓ બની રહી છે. એની આજે આપણે આટલી વાત કરીશું. આખો કહેવાનો મારો મુદ્દો એ છે કે સમગ્ર આપણે મહિલાઓની કેટલી બધી હેરાનગતિ ભોગવવી પડે છે, આર્થિક રીતે, સામાજિક રીતે અને માનસિક રીતે. એનું આપણે આ એક એટલા માટે મેં દાખલા દલીલો સાથે કહ્યું કે સમાજની અંદર બીજા ઘણા બધા એવા ખાનગી નોકરીઓમાં પણ તમે આજે જાઓ તો મહિલાઓની સલામતી બહુ ઓછી છે. 15,000ના પગારની અંદર 12 કલાક નોકરી લે કોઈ કંપનીમાં, તો ત્યાં પણ એ સલામતીનો પ્રશ્ન ઊભો થાય છે. એટલે આખી સિસ્ટમ સુધારવાની જરૂર છે. એ આપણે આ રજૂઆત મેં એટલા માટે કરી છે કે સમાજની મહિલાઓ પણ જાગે અને સમાજ પણ જાગે કે ભાઈ આનો નિકાલ, આનો નિચોડ શું, આના વિશે આપણે શું શું સુધારા કરી શકાય, એ બધી વાતો આપણે પ્રજા સમક્ષ મૂકીએ છીએ. અને પ્રજામાં પણ ઘણા બધા બુદ્ધિશાળી મહિલાઓ, ભાઈઓ, બહેનો છે જે આની અંદર વિચાર વિમર્શ કરી સરકારને સૂચનો પણ કરી શકે છે, અમને પણ સૂચનો કરી શકે છે. અમારી ટીવી, આ બી ઇન્ડિયા ટીવી ચેનલ માં જનતા માગે જવાબ એ આપણી સમક્ષ આ મુદ્દાઓ એટલે રજૂ કરે છે કે આપ પણ જાગૃત થાવ અને સમાજના તંદુરસ્ત સમાજ માટે આપ પણ પ્રયત્ન થાવ. અમે પણ આપની સાથે છીએ. આજે આટલું કહી અમે નિર્મી છીએ. જય હિન્દ, નમસ્કાર.